આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ 28 ગામ માછી સમાજ દ્વારા નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, સાથે ઓપનિંગ સેરેમની પણ રાખવામાં આવી. 20 ટીમ જે ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે, જે જીતશે તેઓને ટ્રોફી પણ એનાયત કરવામાં આવશે, સાથે 15,000 રૂપિયા રોકડા પણ આપવામાં આવશે. હીરાબા નગર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જ આ એક ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
रुका हुआ 9 रन। फिर से पुल किया है यहाँ पर मिडल की तरफ, कैच हो सकता है लेकिन
આણંદના કોલેજમાં જાય એ બધા છોકરા છે.
यहाँ पर लेफ्ट हैंडर क्रीज पे।
આજે Vadodara શહેર 28 ગામ માછી સમાજ નાઇટ ટુર્નામેન્ટ આયોજન કરેલું છે. અમારે ત્યાં દર વર્ષે બે જગ્યાએ ટુર્નામેન્ટ થાય છે, રાજપીપળા, સંખેડા અને બરોડા. બરોડામાં ફર્સ્ટ ટાઈમ નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. એમાં ઓર્ગેનાઇઝરમાં રાકેશભાઈ આયોજન કરેલ છે. આમાં ટોટલ 20 ટીમોએ ભાગ લીધેલ છે. જે જીતશે એને ટ્રોફી અને વિનર્સને 15,000 રૂપિયા આપવામાં આવશે અને રનઅપ્સને 7,000 રૂપિયા આપવામાં આવશે. રાહુલ માછી.